સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, GuruHari શાસ્ત્રીજી મહારાજની જય, GuruHari યોગીજી મહારાજની જય, GuruHari Hariprasad સ્વામી મહારાજની જય, પ્રગટ GuruHari Prabodh સ્વામી મહારાજની જય જય જય, HariPrabodham પરિવારની જય જય જય, DASNADAS થવાની જય જય જય, HariPrabodham Parivar Shibir twenty twenty ફાઈવની જય જય જય. If I ask you where you from, બહારથી કોઈ તમને પૂછે સભાના બહારથી, તો તરત આપણે કહી દઈએ I am from here, right? I work as X, I work as Y person, right? તો આપણી જે આઈડેન્ટિટી છે એ આપણે તરત જ બહાર આવી જાય. You don't have to train yourself to portray your identity. Do we? Do we need a training? We don't need a training, right? Doctor બનવું હોય તો ટ્રેનિંગ જોવે, લોયર બનવું હોય તો ટ્રેનિંગ જોવે, કંઈ પ્રોફેશનલ બનવું હોય તો એ ટ્રેનિંગ જોવે. પણ પોતાનું અસ્તિત્વ વ્યક્તિ વ્યક્તિકર વ્યક્તિકરણ કરવા માટે એના માટે we don't need a training, right? It's self proclaimed. It's self proclaimed. શું કામ? Because we are humans. અને હ્યુમનનો સ્પેલિંગમાં બી હું છે, H U M A N, એમાં પણ હું છે. એટલે as a human we can't take human away from us. આપણી માણસ છીએ તો માણસ વયું ના જાય, રાઈટ? That હું is always going to stay with us. પણ એ હુંને આપણે તુમાં કન્વર્ટ કરવો છે. એ તુમાં આપણે કન્વર્ટ કેવી રીતે કરશું એના માટેની શિબિર, એટલે આજની હુંમાંથી તું તરફ જવાની શિબિર છે.
અંતર્યામી આવો સ્વામી, હે હરિ તવ સ્વાગતમ.
અંતર્યામી આવો સ્વામી, હે હરિ તવ સ્વાગતમ.
અનંતનાધાર સહજાનંદ ધારક સ્વાગતમ.
અનંતના આધાર સહજાનંદ ધારક સ્વાગતમ.
ઉમંગ આજે નિરખવા કાજે હરિ Swamiji પધાર્યા.
ઉમંગ આજે નિરખવા કાજે હરિ Swamiji પધાર્યા.
અક્ષરધામી મૂરત આજે મારે આંગણ આવ્યા.
અક્ષરધામી મૂરત આજે મારે આંગણ.
સ્વાગતમ તવ સ્વાગતમ, ઓ સ્વાગતમ તવ સ્વાગતમ.
Now in the first session, we are going to work towards, continuously work towards identifying who. અને પછી છેલ્લે આપણને નિરંજન સ્વામીનો લાભ પણ મળવાનો છે કે હુંમાંથી તુની યાત્રા તરફનું. સો એક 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 સમરાઇઝડ કન્ક્લુઝન બી મળશે આપણને. GuruHari Prabodh સ્વામીજીએ on twentieth of October twenty twenty one આપણને વાત કરી હતી કે Swamiji ધરતી પર પ્રગટ્યા એનું એક જ કારણ, આપણે જે મૂળ અજ્ઞાન ના, GuruHari શું કહે છે? મૂળ અજ્ઞાન, which means disbelief. Something we believe is right but is actually wrong. એ હું હું માં જીવીએ છીએ, એટલે આપણને જે હું હુંમાં જીવીએ છીએ એ ડિસબિલીફ છે. That's what Guru GuruHari has already told us countless times. એમાંથી કાઢી એમના આકારે કરવા છે, તુહી તુના આકારે કરવા છે. હુંમાંથી કાઢીને તુના આકારે કરવા છે. એના માટે GuruHari સ્વામીજીએ એટલા વર્ષ દાખલો કર્યો અને એ દાખલો આજે આપણે જોઈ રહ્યા છીએ કે એટલો સરસ યુવા સમાજ તૈયાર થઈ રહ્યો છે. તો એ તું તરફ જવાની એટલીસ્ટ આપણને એક ઈચ્છા થાય છે, right? We at least got a belief કે GuruHari Prabodh Swamiji આપણી સાથે છે તો એ તુમાં સેજે કરીને લઈ જશે. તે સુમાં તુમાં કેવી રીતે જવું તેના માટે નીરવભાઈને પ્રાર્થના કરીએ, નીરવભાઈ વસોયાને.
આપણને ખબર છે કે GuruHari પચાસ વર્ષ Swamiji સાથે Haridham માં રહ્યા, પણ અત્યાર સુધીની એક બી આજ્ઞા એમણે લોપી નથી. એક વખત વાત કરતાં કહ્યું હતું કે અમે વડીલોને પણ એક વખત બી ઓશિયાળા કર્યા નથી. તો એ જે સરળતા છે એ મેરા મુઝ મેં કુછ નહીંની એ ભાવના છે, તો એ સરળ રહી શક્યા. તો એમાં એની પાછળ છે શું? તો કે સ્વામીજીને જ ઓલવેઝ કરતા હરતા માન્યા છે. તો આપણે ભગવાન swaminarayan ની વાત કરીએ કે જ્યારે નીલકંઠ વર્ણી સ્વરૂપે હતા તો એ કેવા કેવા દાસ ભાવે રહ્યા. સામાન્ય અલ્પ સંબંધવાળા ભક્તોની પાસે પણ દાસ થવાનો જે જે વાત છે એ મહારાજે પોતે શરૂઆત કરી કે ભાઈ અલ્પ સંબંધવાળા પાસે દાસ થવું, એમના એમને એમની સેવા કરી લેવી. Prabodh Swamiji કહેતા હતા કે આવા પુરુષો જ્યારે સો ટકા વર્તે ને ત્યારે આપણને સામાન્ય એક ટકો પણ વર્તવાનું મન થાય. આપણે સ્વામીજીની વાત કરીએ તો કે પ્રભુદાસભાઈ તરીકે જ્યારે યોગીજી મહારાજની સાથે હતા, બાપાને Swamiji એકવીસ વખત આજ્ઞા કરી અને એકવીસમી વખત જ્યારે જાય છે ત્યારે ખેડૂતે સ્વામીજીને માર્યા અને મારીને પાછા આવ્યા ત્યારે Swamiji પોતાની જાતનો સ્વાધ્યાય કરતા એવું કહેતા હતા એ સાધક તરીકે કે મારે આજે બાપાને બાપાને ખેલવા દેવા છે. જે Prabodh સ્વામીજીએ વાત કરી હતી લાસ્ટ યર કે આપણે સ્વામીજીને ખેલવા દેવા છે, તો સ્વામીજીએ નક્કી કર્યું કે મારે બાપાને ખેલવા દેવા છે કે આજે જે રીતે એમને ખેલવું હોય એ રીતે, કે આજે મારા અહમને એને લણીને કે વાઢ વાઢીને પણ એને એની ગોદમાં બેસાડવો છે તો એ રીતે એમ. તો બાવીસમી વખત જ્યારે જાય છે ત્યારે ખેડૂત રડી પડે છે કે આ પ્રભુદાસભાઈ તમારું કામ નથી, કે આ મંદિરમાં જે ડોહલો બેઠો છે આ એનું કામ છે. તો પ્રભુદાસભાઈ કર્યું શું? તો પ્રભુદાસભાઈએ બાપાની આજ્ઞામાં સરળ રહ્યા, બાપાને કરતા હરતા માન્યા અને એમણે પોતાની જાતને સમજાવ્યો. આપણને બી ઘણીવાર સંતો કહેતા હોય છે કે ભાઈ આપણે અડધો કલાક Prabodh સ્વામી કહે કે ભજન કરવું, બ્રહ્મવિહારી સ્વામી સાથે કે જે પ્રદેશમાં આપણે સેવા કરતા હોય એ પ્રદેશના પ્રાદેશિક સંત સાથે દોસ્તી કરવી. તો આપણે આપણા મનને કેટલું સમજાવ્યું હશે કે ભાઈ મારે GuruHari ની આજ્ઞામાં વર્તવાનું છે. મેં મારા મનને કેટલી વાર કહ્યું હશે કે આજે થર્ટી મિનિટનું સ્વાધ્યાય ભજન થયું કે નથી થયું. તો એ જે વાત છે તો એ મેરા મુઝ મેં કુછ નહીં એ એ તરફની યાત્રા છે. બીજા એક પ્રસંગની વાત કરીએ. ખૂણામાં એક ગુણાતીતાનંદ સ્વામી બેઠા હતા અને અનિમેષને મહારાજના દર્શન કરતા હતા. એટલે મહારાજને પૂછ્યું કે gunatit તમારી વિશેષતા કહો. તો gunatit તો એકદમ દાસ ભાવે મહારાજને પ્રાર્થના કરતા કહે છે કે મહારાજ કે આપની આગળ તો અમારું જેનું અસ્તિત્વ નથી તો મારું વ્યક્તિત્વની કેવી રીતના હું વાત કરી શકું, એમ પોતાની વાત કેવી રીતના થાય. તો એ જે વાત છે ગુણાતીતાનંદ સ્વામી કેવા દાસ ભાવે એ મહારાજ પાસે રહ્યા કે પોતાના અંદર અનંત બ્રહ્માંડની ઐશ્વર્ય કહેતા કે swaminarayan ભગવાન પછીના સેકન્ડ સક્સેસર હતા. મહારાજને પણ ખબર હતી, એમને પણ ખબર હતી, પણ છતાં પણ મહારાજની આગળ જે બે હાથ જોડવા અને જે દાસ ભાવે કહેવું તો એ મેરા મુઝ મેં કુછ નહીં, એ જે એ હુંને ગુણાતીતાનંદ સ્વામીએ કેટલો કેટલો દબાય કેટલો નાશ કર્યો હશે કે ત્યારે થઈ અને મહારાજ આગળ એવા દાસ થઈને વર્તી શકાય.
GuruHari Prabodh સ્વામીજીની વાત કરીએ તો એક વખત Swamiji થાળ લેવા બેઠા હતા અને એમની સેવા કપડવંજ વિસ્તારના પ્રાદેશિક સંત તરીકેની હતી. એટલે સ્વામીજીએ કહ્યું કે મારે આ વિસ્તારમાં ત્રણ શિખરવાળું મંદિર જોઈએ છે, રાઈટ? તો પ્રબોધ સ્વામી તો કંઈ બોલ્યા નહીં અને હાથ જોડીને કેવળ દર્શન કરતા હતા. એટલે સ્વામીજીએ બીજી વાર કહ્યું કે પ્રબોધ, કે મારે આ કપડવંજમાં ત્રણ શિખરવાળું મંદિર જોઈએ. તો બી Prabodh Swamiji કંઈ બોલ્યા નહીં. પછી ત્રીજી વાર કહ્યું અને બાજુમાં એક સંત બેઠા હતા, એમણે કહ્યું કે પેલાને આમ આંગળી ભરાવ ગયા કે એમને ખ્યાલ છે હું બોલું છું એ? એટલે પછી પેલા સંતે પ્રબોધ સ્વામીને કહ્યું કે Swamiji આપને કહે છે કે મંદિર કરવું છે. એટલે પ્રબોધ સ્વામી કે મારે ક્યાં કરવાનું છે, મંદિર તો એમણે કરવાનું છે, રાઈટ? તો કે એમના ભક્તો, એમની લક્ષ્મી, એમને બળ આપવાનું, તો કરતા હરતા કોણ રહ્યું? તો કે કરતા હરતા એક Swamiji રહ્યા. તો એ જે Swamiji પાસે બે હાથ જોડી અને મેરા મુઝ મેં કુછ નહીંની જે ભાવના છે, તો એ GuruHari પોતાના જીવનમાં વર્તીને બતાવે છે. ત્યારે જઈને આપણને એ વાતનો વિચાર આવે છે કે ભાઈ મારે મારા હુંને મૂકી અને Swamiji તરફની યાત્રા કરવાની છે. એટલે એ જે વાત છે કે પ્રભુ Swamiji કેટલું એ સંતો અને મુક્તો પાસે દાસભાવે વર્તે છે, ત્યારે જઈને આપણને કંઈક વર્તવાનું મન થાય છે. તો આજે વિશેષ વાત નથી કરવી, પણ ગુરુહરિના ચરણોમાં પ્રાર્થના કરવી છે કે આપ જેવું સ્વામીજીને કરતા હરતા માની અને સ્વામીજીની પાસે દાસ ભાવે વર્તો છો, આપ બે હાથ જોડીને સ્વીકારની વાત છે, સ્વામીજીને જ કરતા હરતા માનો છો. એ જે અસ્તિત્વ રહિતના જીવનની વાત છે કે લાઈફ વિધાઉટ એક્ઝિસ્ટન્સ અને તારે લઈને હું, તો એ ભાવનામાં GuruHari અમને પણ એવા બળબુદ્ધિ, શક્તિ અને આશીર્વાદ આપો કે એ હું કાઢી અને આપના તરફની યાત્રા અમે કરી શકીએ. એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજે.
Thank you Niravbhai. આપણી જે શિબિર હતી એને ઇન અ સમરાઇઝડ વેમાં નીરવભાઈ આપણા વચ્ચે એનો જે મેસેજ હતો એ એમનો સ્વાધ્યાય શેર કર્યો. એક સ્ટોરી હતી જે મારે શેર કરવી છે. We have a small story to say. એક એક ગામ હતું અને એ ગામમાં એક પટેલ રહેતા હતા. હવે એ શું કરે, usually in back in those days ત્યારે બધા અનાજને એવું બધું સ્ટોર કરી રાખે એકસાથે આખા વર્ષનું. એટલે ત્યાં ગામડાઓમાં શું હતું ત્યારે કે they used to have a big pot, એને દેશી ભાષામાં કોઠી કહે. ઓકે, હવે આ ઘણા અહીંના બોર્ન હશે, ખબર નહીં એ કોઠી શું છે, એટલે આપણે ફોટો ક્યાંકથી ગોતી આવ્યા છે.
ફોટો વિડીયો ટીમને પ્રાર્થના કે શેર કરે. What is કોઠી? આવી, ઓકે, આવી એક કોઠી હતી એમના ઘરમાં અને એના અંદર એ બધું અનાજ સ્ટોર કરીને રાખતા. So obviously he had business of farming, એટલે ફાર્મિંગ કરવા જાય અને એક દિવસ એના છોકરાઓ હતા તો એના માટે જમવાનું બનાવીને જાય. તો જમવાનું બનાવે તો રોટલો ને ઘી ગોળ ને બધું હતું એ કોઠીમાં સ્ટોર કરીને ગયા. થયું એવું કે એ દિવસે કોઠીમાં એક બિલાડો ઘૂસી ગયો. Do we know what is બિલાડો? કે એનો ફોટો આપણે જોવો પડશે? વી નો, રાઈટ? એટલા માટે ખબર છે, છેલ્લે ખબર પડશે why we know what is બિલાડો. So it's not બિલાડી, ઓકે? બિલાડી is female version, બિલાડો is male version. કાળો બિલાડો હતો અને અંદર ઘૂસી ગયો. છોકરાઓ નાના, દે વેર હંગ્રી, જમવાનું એના અંદર હતું, લઈ શકે નહીં. જેવું લેવા જાય એટલે બિલાડો હું હું એવું કરે. મીંદડી હોય તો મ્યાઉ મ્યાઉ કરે, પણ આ તો હતો બિલાડો, એટલે હું હું કરે. તો જેવું લેવા જાય ફરીથી હું હું ચાલુ કરી દે અને આમ ડરાવે છોકરાને, એટલે ખાવાનું લઈ ના શકે. એટલે દે વેર હેલ્પલેસ, છોકરાઓ નાના હતા, કંઈ કરી ના શક્યા. પછી થોડો ટાઈમ થયો એટલે સાંજ પડી તો જે પટેલ હતા એ ઘરે પાછા આવ્યા. પાછા આવ્યા અને જોયું કે છોકરાઓ બધા આળોટતા હતા, because obviously they were starving, hungry, અને જમવાનું મળ્યું નહીં. તો પછી તપાસ કરી તો ખબર પડી કે જે કોઠી જ્યાં સ્ટોરેજ હતું આપણું એના અંદર બિલાડો ઘૂસી ગયો છે. એટલે પટેલે એક ખરપિયો લીધો. I am pretty sure we don't know what is ખરપિયો. જોવો છે ક્યાંકથી ઇમેજ મળ્યો છે, I am not sure it is right, પણ ખરપિયાનો ઇમેજ આપણે જોઈએ. The reason why we are showing this is આપણે પ્રેક્ટિકલી હુંથી તુમાં જવું છે. So we are going to try and practice, okay? આપણે પ્રેક્ટિકલી વિઝન કરવું છે કે આ મારું ઘર છે, બિલાડો ઘૂસી ગયો છે, ઓકે? એટલે ખરપિયો હતો, દેખાડ્યો ખરપિયો? ઓકે, ખરપિયો. Okay, so now we know what is કોઠી, ખરપિયો, we obviously know what is બિલાડો, ઓકે? તો એ ખરપિયો લઈ અને પટેલે ઠપકાર્યું. જેવું ઠપકાર્યું કોઠીમાં એટલે બિલાડો જમ્પ કરીને બહાર ગયો અને નીકળી ગયો. આ story is not my story, it's Yogiji Maharaj story. Yogiji Maharaj એમની બોધકથામાં આ સ્ટોરી કહીને સમજાવે છે કે આવા કોઈક સત્પુરુષ જોવે જે ખરપિયો રૂપી સત્સંગ અથવા ખરપિયો રૂપી વાણીથી આપણો જે હું રૂપી બિલાડો છે ને એ કાઢી શકે. તો એ હું રૂપી બિલાડો કાઢવાની પ્રક્રિયા અને પછી વાત કરે છે કે હું ટળે ને તો ભગવાન ઢુકડા થાય. તો આપણે રેખવભાઈને પ્રાર્થના કરીએ કે એમનો જે ટોપિક છે કે હું ટળે તો ભગવાન ઢુકડા, ઢુકડા I'm pretty sure we don't know, another typical very strange શું કે difficult term, but it is a spiritual term. ઢુકડા એટલે નજીક. હું જેવો ટળે તો નજીક આવે. ઠાકોરજી પાસે જે હુંનું ઓલું મૂક્યું હતું એ જેવું ગયું, GuruHari આપણા નજીક આવી ગયા. તો એ ટોપિક પર રેખાભાઈને પ્રાર્થના કરીએ કે એમનો જે સ્વાધ્યાય છે એ શેર કરે. પૂજ્ય રેખાભાઈ.
ગુણાતીતાનંદ સ્વામી પચીસ વર્ષ ભાદરામાં રહ્યા. ભગવાન સ્વામિનારાયણનું કાર્ય તો ચાલતું હતું, પણ જ્યારે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે બ્રહ્મતેજ સુકાઈ રહ્યું છે ત્યારે નીકળ્યા. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા થઈ ત્યારે આપણા બધાને ભગવાન ભજાવવા માટે નીકળ્યા. Prabodh સ્વામીની વાત કરી, જે અસ્તિત્વની વાત છે કે જે ન્યૂઝીલેન્ડનો બે હજાર વીસનો સમય હતો ત્યારે ભક્તોએ પ્રાર્થના કરી કે Prabodh સ્વામી કોઈ સૂત્ર આપો. એટલે Prabodh સ્વામીએ સૂત્ર આપ્યું કે હું તો નિમિત્ત માત્ર. એટલે જોડેના જે સંત હતા એમને કહ્યું કે આપણે જો છું લગાડી દઈએ કે હું તો નિમિત્ત માત્ર છું તો કે આખું સેન્ટેન્સ પૂરું લાગે. ત્યારે Prabodh સ્વામી જે વાત કરી, જે વર્ષો પહેલાં ગુણાતીતાનંદ સ્વામીએ વાત કરી હતી કે Prabodh સ્વામી બોલ્યા કે છું છે એમાં અસ્તિત્વ આવે, એમાં અસ્તિત્વ છુપાયેલું છે. એટલે કે આ જે સૂત્ર છે હું તો નિમિત્ત માત્ર એ બરાબર છે. એમ ઇઝીમાં ઇઝી રસ્તો કયો? એમ આપણે બહુ સુપ્રીમ પરંપરામાં બેઠા છે એમ કે સ્વામીજીને સુરત સ્વામી એક દિવસ આંખમાં ટીપા નાખતા હતા, એટલે એક આંખમાં ટીપા નાખ્યા અને બીજા આંખમાં નાખવા જતા હતા. એટલે સ્વામીજીએ ધીરે સુરત સ્વામીને કહ્યું કે ઊભા રહો કે હું તમને મારી એક વાત કરું. એમ કે Swamiji કહે છે કે એક વાત કરું સાંભળો અને પછી કે તમે ટીપા નાખજો. કે સાધુ Hariprasad બાપા જોડે હતા ત્યારે એમને કાંઈ કર્યું નથી, ખાલી યોગીજી મહારાજના દાસત્વમાં ડૂબી ગયા તો દાસત્વ બક્ષિસમાં મળી ગયું. આપણે વિચાર કરીએ કે Swamiji કહે છે કે મને ઘણી વખત વિચાર આવે કે દાસત્વ કેમ પ્રગટતું નથી? તો કે દાસત્વને વરેલા પાત્રો છે એમાં આપણે ડૂબ્યા નથી, કે એના જીવન તરફ નજર નથી, એટલે કે દાસત્વ પ્રગટતું નથી. સ્વામીજીએ બીજી વાત કરી કે હું સુખી છું એનું એક જ કારણ કે યોગીજી મહારાજ અને સૌ મુક્તો પાસે મેં મારી જાતને ક્યારે મોટી નથી માની. સ્વામીજીએ બીજી વાત કરી કે દક્ષા મંદિરમાં વાત કરી કે હું તમારો ક્યાં તમારો ગુરુ થઈને વર્તું છું, હું તો દાસ થઈને વર્તું છું ત્યારે તો તમે સત્સંગમાં ટક્યા છો, જો હું ગુરુ થઈને વર્તું તો તમે સત્સંગ છોડીને જતા રહો, કોઈ સત્સંગ ના કરે. આપણે વિચાર કરીએ કે અત્યાર સુધી સત્સંગ કર્યો કે અત્યારે પ્રભુ સ્વામીએ કૃપા કરીને એમની ગોદમાં રાખ્યા, તો એમાં આપણી કોઈ વિશેષતા નહીં. સ્વામી કહે છે કે હું દાસ થઈને વર્તું ત્યારે તો તમે સત્સંગમાં ટકી રહ્યા છો, કદાચ ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષથી સત્સંગમાં છે, પણ એની પાછળનું રીઝન Swamiji દાસ થઈને વર્ત્યા છે. તો અત્યારે Swamiji વર્તી ગયા છે, અત્યારે પ્રભુ સ્વામી આપણી વચ્ચે દાસત્વનું દર્શન કરાવે છે, ત્યારે કદાચ આપણને હાહાગડતર કરવાનું મન થાય છે.
Prabodh Swami એક વખત કેનેડાના વિચરણમાં હતા. જો આપણે ડગલે ને પગલે આ પુરુષોના જીવનમાં ડૂબીએ, Swamiji કહે છે કે દાસત્વને વરેલા પાત્રોમાં ડૂબીએ ને તો આપણને દાસત્વ સહજ મળી જાય. Prabodh Swami કેનેડાના વિચરણમાં હતા, એટલે કોઈક ભગતે Prabodh સ્વામીને સહજ પ્રશ્ન પૂછ્યો, તે વખતે પ્રાદેશિક સંત હતા, કે Prabodh Swami તમે વેસ્ટ કેનેડા ક્યારે પધારવાના છો? ત્યારે Prabodh સ્વામીએ કહ્યું કે મારે આ ચાર પગથિયા, Prabodh Swami પગથિયા ચડતા હશે સ્ટેજ પર, ત્યારે Prabodh સ્વામીએ કહ્યું કે મારે આ ચાર પગથિયા ચડવા હોય તો પણ કે મારે Swamiji પાસે બળ માગવું પડે, એ પગથિયા મારાથી ચડાય એવા નથી, તો કે પશ્ચિમમાં જવાનું છે એ મારાથી કેવી રીતે નક્કી થાય એમ. Prabodh Swami એવું કહે છે કે Prabodh Swami જ્યારે વાસના સેવા હતી તો વાસના જાય ને ત્યારે પણ Swamiji ને પ્રાર્થના કરે કે હે Swamiji મને વાસના પહોંચાડજો. Prabodh Swami તો વર્ત્યા, પણ જે Swamiji ના યોગમાં આવેલા કે પોતાના યોગમાં આવેલા જે ભક્તો છે એને પણ પ્રેરણા કરે. Swamiji લગભગ પચાસથી એકાવન વર્ષ યોગીજી મહારાજ કોણ અને કેવા એનું વર્ણન કર્યું. સમાજ તો પોતાનો હતો, છતાં પણ એને યોગીજી મહારાજનું વર્ણન કર્યું, જેથી એને એનો ફાયદો શું થયો કે આપણને બધાને એવો અદ્ભુત સમાગમ આપ્યો, એવા પાત્રોને તૈયાર કર્યા કે જેથી આપણે સીધે સીધા Prabodh સ્વામીની ગોદમાં બેસી ગયા એમ. આપણે કંઈ બીજે કંઈ જરૂર ખોરવાની જરૂર ના પડી એમ. એ Swamiji નું દાસત્વ ભક્તિ. તો આજે Prabodh Swami તમારા ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમે અદ્ભુત સમાજમાં રાખ્યા છે, એવો અદ્ભુત સમાગમ આપ્યો છે, કોઈ વાતની કચાશ નથી, કચાશ ખાલી અમારી સાઈડ, મારી સાઈડની છે કે એ હુંમાંથી તું, એટલે તમારા તરફ અમારે નિરંતર યાત્રા કરવી છે. તો જે Swamiji એ આજ્ઞા આપી હતી એ પ્રમાણે એટલીસ્ટ દસ પંદર મિનિટ વીસ મિનિટ જ્યારે પણ આવો કોઈ પ્રસંગ બને કે અરુચિ આવે ત્યારે અમે પલાઠી વાળીને તમારા ચરણોમાં બેસી શકીએ અને સ્વાધ્યાય ભજન કરી શકીએ, એ જ તમારા ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.
Swamiji એવું કહેતો કે સાયકલવાળો પડી જાય ને તો કોઈ વાંધો નથી, કારણ કે ઊભો થઈને ખંખેરીને હાલતો થઈ જશે એમ. પણ જો કોઈ રોકેટમાં બેઠું હોય ને સહેજ બી આમ જાય ને તો એ સીધો જવાનું હોય ચંદ્રમા અને મંગળ ઉપર પહોંચી જાય ને કદાચ ક્યાં પહોંચે કોઈને ખબર જ નથી એમ. એટલે હુંમાંથી તુમાં જવા માટે જો આપણે જે જરૂર જે છે આપણે સંતોના સહવાસની જરૂર છે. તો આપણે વિશેષ વાત ના કરતાં આપણે પૂજ્ય નિરંજન Swamiji ને પ્રાર્થના કરીએ કે હુંમાંથી તુમાં જવાના જે શ્રેષ્ઠ ઉપાયો જે છે એ માટે આપણને માર્ગદર્શન આપે પૂજ્ય નિરંજન Swamiji.
Swamiji એ કહ્યું હતું કે ગુણાતીતાનંદ સ્વામીએ બસો બ્રહ્મ વિદ્યા ભણેલા દીકરાઓને તૈયાર કર્યા. એ કથા વાર્તાથી તૈયાર નથી કર્યા, પોતાના વર્તનથી તૈયાર કર્યા છે. Swamiji ના જીવનમાં પણ આપણે જોતા તો નાનું પિચરક પડ્યું હોય કેમ્પસમાં તો એ કોઈને કહેતા નહીં. સ્વામીની પ્રતિભા કેવી એ કહી શકતા આપણને. કમર ઠેકાણું નહોતું તો પણ એ પોતે વીણીને આપણને શીખવાડતા કે આ ઘર મારું છે, આ આશ્રમ મારું છે, આ મંદિર મારું છે.
તો કંઈક ગંદબાડો દેખાય તો નાનપ રાખીને પણ ઉચકીને અંદર નાખવું. Swamiji અમને કહેતા કે તમારા પ્રાદેશિક સંતો આવો ને તો મારે બંને બાજુ બે મૂર્તિ મૂકવી છે. ગુણાતીતાનંદ સ્વામી સાઠ વર્ષ પંચોતેર વર્ષની ઉંમરે ઝાડુ કાઢે છે, એ એક મૂર્તિ મૂકવી છે. અને યોગીજી મહારાજ ગોંડલ મંદિરના મહંત હોવા છતાં બી તપેલા ઉટકે છે, એ મૂર્તિ મૂકવી છે. કે તમે આવો ત્યારે એ ત્યાં ઉતરવાનું ને એ બે મૂર્તિઓને પગે લાગવાનું. તમે અમારો આદર્શ છો, આવો આવો. Swamiji કહેતા હતા ગુણાતીતાનંદ સ્વામી મૂર્તિ મૂકીને છ્યાસીના ઉત્સવ વખતે ઉભરાટની અંદર, હું અને તમે એક છીએ, ગુણાતીતાનંદ સ્વામી અને આપણે એક છીએ, એવી ભાવનાથી કે આ બે મૂર્તિને પગે લાગીને પછી કે તમારે તમારા આશ્રમમાં જવાનું, તમારી રૂમમાં જવાનું, કે તમને ખ્યાલ રહે ને કે અમારો આદર્શ કોણ છે. Swamiji આ શીખવાડતા હતા આપણને. એટલે આપણે ખૂબ ભાગ્યવંતા છે કે આવી પરંપરામાં આપણા માવતરોએ હાથ જોડીને, હાથમાં ઝાડુ પકડીને પોતાને આપણને જીવન જીવતા શીખવાડ્યું છે. જ્યારે હરિશરણ સ્વામી Swamiji ગુરુઋણ અદા કરીએ એના એપિસોડ્સ જ્યારે તૈયાર કરતા હતા તો GuruHari પોતે કહેતા હતા, એમનો બી રેકોર્ડ કરવાના હતા, ત્યારે કહેતા હતા કે બોતેરમાં હું Swamiji પાસે આવ્યો, સાધુ થયો, તો મારી એક હોબી હતી કે આપણા સૌ હુંમાંથી તુમાં જવાની યાત્રા કરીએ છીએ, એના માટે સાધના નથી કરવાની, એના માટે આપણને જે પ્રત્યક્ષ સ્વરૂપ મળ્યું છે એમાં ડૂબવાનું છે. અને કેવી રીતે ડૂબવાનું છે પોતે આપણને શીખવાડે છે. તો કે મારી એ હોબી હતી કે Swamiji એ કે દવા વાપરી હોય, ટેબ્લેટ લીધી હોય ને એનું જે ફોઇલ હોય, સિલ્વર ફોઇલ, તો કે એ હું સાચવી રાખતો. Swamiji ને ઇન્જેક્શન આપ્યું હોય તો એ સિરિન અને વાઇલ કે હું સાચવી રાખતો. Swamiji એ કોઈ ટિશ્યુ વાપર્યું હોય, કોઈક નેપકિન વાપર્યું અને ડિસ્કાર્ડ કર્યો હોય તો કે એ હું સાચવી રાખતો. અને સ્વરૂપ માટે કેટલી પ્રીતિ છે એનું પણ દર્શન કરાયું કે જૂના મંદિરે રહેતા, બોતેરમાં તો જૂના મંદિરે રહેતા, નાનું ખાનું આપ્યું હોય તો એમાં ત્રણ જોડી કપડાં હોય, પણ કોઠારી સ્વામીને કહે કે ના, મને બે જ જોડી કપડાં આપજો. એ બે જ જોડી કપડાથી એ બે વર્ષ ચલાવે. અને એની અંદર Swamiji ની જે પ્રસાદીની વસ્તુ સાચવી રાખી હોય એ એની અંદર સંગ્રહને મૂકે.
ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે અમે મહારાજની મૂર્તિને પળવાર માટે પણ ભૂલીએ તો અમારું તાળવું ફાટી જાય એટલું અમને દુઃખ થતું. Swamiji એમની સિવાય બીજા સંતોને પણ પોતાની જોડમાં સેવામાં રાખતા, ત્યારે એમને હરિ જૂના મંદિરે રહેવું પડતું હતું. તો એ વર્ણન કરતા હતા હરિશરણ સ્વામીને કે સ્વામીથી દૂર જાય મારાથી તો મારું હૃદય બેર નથી કરી શકતું, સહન નહોતું કરી શકતું. તો હવે કરવાનું શું? તો કે એ જે મેં બધી વસ્તુ સંગ્રહી રાખી હતી એના કે હું દર્શન કરું, કે એને હું સાચવું, એને જાળવું કે. અને એ જે બધું હતું એ મારો ખોરાક હતું, એ જે પ્રસાદીની વસ્તુ હતું એ મારો શ્વાસ હતું, અને એ જે પ્રસાદીની વસ્તુ હતું એ મારું બળ હતું, એટલે કે હું જીવી શકતો હતો. કે આવી પ્રીતિથી એ જોડાયા છે Swamiji સાથે. અને એટલે શાસ્ત્રીજી મહારાજ કહેતા કે શાસ્ત્રોમાં કદાચ કોઈ વ્યાસજી ગુણ, સાધુતાના ગુણ લખવાનું ભૂલી ગયા હશે તો જોગીના જીવનમાંથી એ દર્શન થશે. તો આપણને એમના જીવનમાં ડૂબીશું, એમના નામમાં ડૂબીશું, એમના રૂપમાં ડૂબીશું, એમના ગુણમાં ડૂબીશું, એમની કથા વાર્તામાં ડૂબીશું અને એમની સાથેના સંબંધમાં ડૂબીશું, તો એ વસ્તુ હુંમાંથી તું બહુ સહેલું થઈ જશે. અને આ પુરુષ એવું કહે છે કે મારે ચાર દાદરા ચડવા હોય તો સ્વામી પાસે બળ માંગવું પડશે, તો વેસ્ટમાં જવા માટે તો કેટલું બધું બળ માંગવું પડશે અને આજ્ઞા માંગવી પડશે. આ રીતે એના જીવનમાં ડૂબીશું તો હુંમાંથી તુમાં જવાની યાત્રા બહુ સહજ અને સહજ બનશે. જેટલા શ્વાસ આપણી સાથે નથી એથી અનંત ગણા પ્રભુ સ્વામી મહારાજ આપણા આત્માની સાથે છે. આપણે જ્યાં પોકારીશું ત્યાં આવશે. અને મને જ્યારથી આ સેવા સોંપી પ્રાદેશિક એઝ અ સંતની, મેં અનુભવ કર્યું છે. મેં એક રીત રાખી હતી ને આપણે સૌએ એક રીત રાખવી છે. કોઈ પણ આપણો પ્રોજેક્ટ હોય, કોઈ પણ આપણું કામ હોય, કોઈ પણ આપણી સેવા હોય, એને સંભાળવા છે. પહેલાં ઠાકોરજી પાસે ઊભા રહેવું છે. હે પ્રભુ સાથે રહેજો, હે પ્રભુ મારી આગળ આગળ ચાલજો, હે પ્રભુ મારા માર્ગદર્શક બનજો, મારા પથદર્શક બનજો, મને પ્રેરણા કરજો અને મને નિમિત્ત બનાવજો. સો ટકા એ આપણી સાથે ચાલશે, આપણી આગળ ચાલશે. તો ઠાકોરજીને સ્વામીજીના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે હે Swamiji, આપને તો હુંમાંથી તુની યાત્રા નથી, આપના જીવનમાં તો કેવળ તું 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 જ છે. પણ આપના જીવન તરફ દ્રષ્ટિ રાખતા રાખતા, આપના જીવનમાં ડૂબતા ડૂબતા, લીલા ચરિત્રોમાં ડૂબતા ડૂબતા, આપની પરાવાણીમાં ડૂબતા ડૂબતા અને ભગવદી સંતોની આંગળી પકડતા પકડતા અને આ બ્રહ્મ સમાજની અંદર આનંદ કિલ્લોલ કરતા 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 અમે આપ મુનિ યાત્રા તુમા કરી શકીએ એ માટે અમને સૌને ખૂબ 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 બળ બુદ્ધિની શક્તિ આપજો, આશીર્વાદ આપજો, એ જ પ્રાર્થના. જય swaminarayan.